હા, પછી.
કઈ પ્રવૃત્તિ કરી આપણે? બીજ રોપણી. કયા કયા બીજ રોપ્યા?
જામ, ખજૂર, ખજૂર, ખજૂર.
ચલો, આટલા બધા બીજ આપણે આજે રોપ્યા છે. તમારા મત મુજબ કયું બીજ જલ્દી અંકુરણ પામશે?
તલ.
કયું?
તલ.
નોંધી રાખીએ છીએ હા આપણે. કયું બીજ જલ્દી અંકુરણ પામશે?
તલ.
અને કયું બીજ મોડું અંકુરણ થશે?
ખજૂર.
ખજૂર, જામફળ.
ખજૂર, જામફળ અને આપણે જોઈશું હવે ખજૂર,
ઘઉં. જામફળ, ઘઉં.
અને આ મોડે અંકુરણ થશે એવું આપણે કહો છો ને તમે? તો આપણે હવે આ બીજનું દરરોજ અવલોકન કરતા રહેશું અને જોઈશું કે કયું બીજ સૌથી મોડું અંકુરણ પામે છે અને કયું બીજ જલ્દી અંકુરણ પામે છે. હવે આપણે અત્યારે આપણે મૂક્યા છે ને એમને, એટલે બે દિવસ પછી એમને જોઈશું.